Welcome to Rathva Education. ફરી એકવાર તમારું આપણી ચેનલમાં દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે ઘણી આ ઘણા દિવસ પછી મળ્યા છે. આજે એક નવા નગર સાથે ફરી એકવાર ચર્ચા કરવાના છે. તમારી આગળ આવી ગયું છે લોથલ, ધોરણ દસ સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર નંબર ત્રણ. આગળ આપણે ધોળાવીરા સુધી વાત કરી ગયા છે, બરોબર છે? તો આજે આપણે એક નવા નગરની શરૂઆત કરવાની છે. વિડીયોને ધડબડાટી બોલાવજો, તમારા મિત્રો સુધી શેર કરી દેજો. આજનો સેશન બહુ ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. આજનો લેક્ચર તમારા માટે બહુ જ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે, બરોબર છે? બોર્ડની એક્ઝામમાં બેઠો પૂછાઈ શકે છે. તમે જોઈ લીધું છે, આપણે આગળની કેટલીક વાત કરી હતી કે મોહેજો દડો વિશે, બરોબર? તો આપણી પ્રથમ એક્ઝામમાં બેઠું ને બેઠું પૂછાયું હતું અને બહુ ઇન્ટરેસ્ટિંગ પ્રશ્ન હતો, મજાનો પ્રશ્ન હતો, બધાને આવડે એવો પ્રશ્ન હતો. આજે આપણે આજે આપણે લોથલ, આજે લોથલ નગર છે, બરોબર વિદ્યાર્થી મિત્રો? તો આ લોથલ નગર વિશે આજે આપણે ચર્ચા કરવાના છે. એની પહેલાં વિડીયોને લાઇક કરી દેજો, નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો, બરોબર? અમારા માટે બસ આટલું જ જોઈએ છે. તમારી એક લાઇક આવશે ને એટલે મારું આમ ગદગદ ગદગદ ફૂલાઈ જવાય છે, એટલે એક એક લાઇક પડવા જોઈએ. ક્લિયર છે? તમારા મેક્સિમમ વિદ્યાર્થી સુધી આને શેર કરી દેજો. ચલો શરૂઆત કરીએ, આ વાતીઓ નહીં કરતા વધારે. હવે બેટા લોથલ નગર છે, એ લોથલ નગર સૌથી પહેલાં બેટા આપણે આ સ્થળ જે છે, આ લોથલ, બરોબર? આ લોથલ જે છે, આ સ્થળ ક્યાં આવેલું છે? તો આ તમને પહેલાં ડેટાબેઝ થોડીક માહિતી આપી દઉં એક્સ્ટ્રા, બરોબર? ક્યાં આવેલું છે? તો અમદાવાદ, આ પહેલાં યાદ રાખજો, અમદાવાદ, બરોબર? તાલુકો કયો? તાલુકો ધોળકા. કયો તાલુકો? ધોળકા. આ આ જિલ્લો ક્લિયર છે? જિલ્લો, તાલુકો તમારે નોટ ડાઉન કરતા જવાનું છે. હું ભૂસી દઈશ, હા હા અને સાફ કરી નાખીશ, મિટાઈ દઈશ, ઠીક છે? તો તમારે લખતા જવાનું છે, સાથે સાથે નોટ બનાવવાની મેં કીધું હતું. આગળના વિડીયો ન જોઈએ તો એકવાર ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ, જોઈ લેજો. ક્લિયર છે? વન બાય વન જોજો એટલે મજા આવશે. આ સ્થળ, આ લોથલ જે છે એ લોથલ અમદાવાદ જિલ્લો, બરોબર? અમદાવાદ જિલ્લો, ધોળકા તાલુકો. હવે ધોળકા તાલુકો સૌથી પહેલાં આ અહીંયા જરાક વાત કરી લઈએ કે લોથલ નગરનું ઉત્ખનન કયા વર્ષમાં થયું હતું, બરોબર? તો આનું વર્ષ યાદ રાખજો, ઉત્ખનન વર્ષ, બરોબર? ઉત્ખનન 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 વર્ષ ક્લિયર છે? ઉત્ખનન વર્ષ ઈસવીસન ઈસવીસન ઓગણીસો ને ચોપન. ક્લિયર છે? ઈસવીસન ઓગણીસો ને ચોપન. હવે અહીંયા બે નદીઓ બેટા તમારે યાદ રાખવાની છે. નદીઓ, આ બે નદીઓ તમારે યાદ રાખવાની થશે. નદીઓ એમાં એક આ લોથલ નગર છે, એ લોથલ ભોગાવો, ભોગાવો અને ભોગાવો અને સાબરમતી, ભોગાવો અને સાબરમતી, એમ એમ બે નદીઓની વચ્ચે આવેલો પ્રદેશ છે. બે નદીઓની વચ્ચે વચ્ચે આવેલું સ્થળ છે. વચ્ચે આવેલું વચ્ચે આવેલું સ્થળ છે. ક્લિયર છે? અહીંયા જરાક યાદ રાખજો કે ભોગાવો અને સાબરમતી એમ બે નદીઓની વચ્ચે આવેલું પ્રદેશ છે. તમે વિદ્યાર્થી મિત્રો છે નોટ નથી બનાવતા, એ મને બહુ દુઃખ થાય છે. તમારે સાથે સાથે નોટ બનાવવાની છે અને તૈયારી કરવાની છે. ક્લિયર છે? કેમ કે તમે અહીંયાથી વીડિયો જોશો, જોઈને મૂકી દેશો તો ભૂલી જશો. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ લેક્ચર છે. બોર્ડની એક્ઝામમાં બેઠે બેઠું સેક્શન સીમાં, સામાજિક વિજ્ઞાનના સેક્શન સીમાં આ ચેપ્ટરમાંથી ધોળાવીરા, લોથલ, હડપ્પા આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન કહું છું. સાથે સાથે મોહેજોદડો નગરના રસ્તાઓ, નગર રચના, ગટર યોજના, આ ખાસ તમારે દેખવાનું છે અને ખાસ જોઈને જવાનું છે. આ બધું જ મેં કરાયું છે, તમે જોતા નથી તો પછી મારી ભૂલ કેમ કાઢો? બરાબર? તો તમારે આને વ્યવસ્થિત રીતે બેટા નોટ બનાવશો એટલું તમારા માટે સારું છે. જો તમે નોટ નહીં બનાવો અને સાથે વીડિયો જોઈને મૂકી દેશો તો મજા નહીં આવે. અડધા તો સ્કીપ કરી કરીને વીડિયો જોવે, એટલે ખાલી મારું ડાચું જોવા આવે અડધા, હે આમ મજા થોડી આવે. તમારે એની નોટ્સ બનાવવી પડશે. અહીંયાથી તમને હું કમ્પ્લીટ આપું છું, અત્યારે ભણાવું છું કે લોથલ આ સ્થળ ક્યાં આવેલું છે, તો કે અમદાવાદ, ધોળકા. આવી રીતે તમારે એની નોટ્સ બનાવવી પડશે. જે લખી ગયા એ ફાવી ગયા. બોર્ડની એક્ઝામમાં ગગાવો લખવાનું છે, બરાબર? લખશો તો માર્ક પડશે. અડધા તો ત્યાં બોર્ડની એક્ઝામમાં જઈને ભૂંગાની જેમ બેસી રહે, એકબીજાને ડાચા મારે, એકબીજાને જોવે, આય આય ઓલો કેવા કપડાં પહેર્યા, આ ઓલા કેવા જૂતા પહેર્યા, બસ પછી નાપાસ જ થાય ને, બરાબર? તો અહીંયા ધ્યાન આપો, ધોળકા, અમદાવાદ, આ લોથલ, આ જે છે લોથલ સ્થળ છે એ અમદાવાદ જિલ્લો, ધોળકા તાલુકો આવે. આ બંને વસ્તુ બેટા ગુજરાતમાં આવેલું સ્થળ છે, બરોબર? આ પણ યાદ રાખવાનું, ગુજરાતમાં આવેલું સ્થળ. આગળનું ધોળાવીરા પણ જે છે એ પણ ગુજરાતની આપણે ચર્ચા વાત કરી હતી, બરોબર? અને હવે આગળ વધી આ ભોગાવો અને સાબરમતી, આ ભોગાવો અને સાબરમતી એમ બે નદીઓની વચ્ચે આવેલું આ પ્રદેશ છે, બરોબર? ઈસવીસન ઓગણીસો ને ચોપનમાં. હવે અહીંયા આપણને એક વસ્તુ બુકમાં નથી આપી, પણ મારે તમને કહેવી છે, જરાક એક્સ્ટ્રા માહિતી લખો આપણે એક્ઝામમાં તો વધારે સારું. ક્લિયર છે? દેખાતું હશે તમને અહીંયાથી આપણે લખી. હવે અહીંયા હા થઈ જશે. આ નગરને છે ને લઘુ મોહેજોદડો તરીકે ઓળખાય છે. લઘુ મોહેજોદડો, મોહેજો દડો. ક્લિયર છે? લઘુ મોહેજોદડો તરીકે કોને ઓળખાય છે? તો દીકરાઓ લોથલને ઓળખાય છે. ક્લિયર છે? કોને ઓળખાય છે? તો કે લોથલને. આપણું જે લોથલ નગર છે એ લોથલને લોથલને લઘુ મોહેજોદડો તરીકે ઓળખાય છે, બરોબર? લઘુ મોહેજોદડો તરીકે ઓળખાય છે. કોને? તો કે લોથલને. હવે અહીંયા લોથલનો અર્થ શું થતો હતો?
સોરી, આપણે મોહેજોદડો નગરનો અર્થ શું થતો હતો તમને ખબર છે? નહીં ખબર હોય, મને ખબર છે કે તમે જોતા નથી, ભણવાનું નથી કરતા. તો આને મરેલાનો ટેકરો, આનો અર્થ શું થતો હતો? મરેલાનો ટેકરો, આવો અર્થ કંઈક થતો હતો. ક્લિયર છે? તો અહીંયા પણ આનો અર્થ આવો કંઈક થતો હતો. આપણે મોહેજોદડો નગરનો આ મોહેજોદડો છે એનો અર્થ મરેલાનો ટેકરો થતો હતો. તો અહીંયા લોથલનો પણ એ જ અર્થ થશે. અહીંયા લોથલનો પણ અર્થ શું થશે? મરેલાનો ટેકરો અથવા તો લાશનો ઢગલો, અથવા તો લાશનો ઢગલો. તમે ગમે તે કહી શકો. આ તમારી બુકમાં ઇન્ફોર્મેશન નથી આપી, આ તમને હું એક્સ્ટ્રા માહિતી આપું છું. ક્લિયર છે? અહીંયા સુધી ક્લિયર છે? ચલો આગળ જઈએ. હવે આગળ જઈએ. હું ભૂસી નાખીશ કીધું હતું ને, તો આને નોટ ડાઉન કરો, સ્ક્રીનશોટ ફોટો લેવો હોય તો લઈ શકો છો, બાકી આને આપણે હું ભૂસી નાખીશ. અમદાવાદ, ફરી તમારે આને રિવાઇઝ વિડીયોને સ્કીપ આ પાછળ લઈને તમે જોઈ શકો છો, બરોબર. અમદાવાદ જિલ્લો, ધોળકા તાલુકો, ઈસવીસન ઓગણીસો ને ચોપનમાં ભોગાવો અને સાબરમતી એમ બે નદીઓની વચ્ચે આવેલું આ સ્થળ છે. લઘુ મોહેજોદડો તરીકે આને આ લોથલને લઘુ મોહેજોદડો નગર તરીકે ઓળખાય છે. એનો અર્થ મરેલાનો ટેકરો અથવા લાશનો ઢગલો થાય છે. હવે બેટા અહીંયા છે ને એક ઇન્ફોર્મેશન એક્સ્ટ્રા આપી દો કે આ લોથલ છે ને લોથલ, આ લોથલ છે ને લોથલ, એ લોથલ ચોક તૂટી ગયો, બરાબર. આ લોથલ છે ને લોથલ એ ખંભાતના અખાતથી, ખંભાતના અખાતથી, ખંભાતના અખાતથી લગભગ અઢાર કિલોમીટર દૂર આવેલું છે. કેટલું? તો કે અઢાર કિલોમીટર દૂર. આ તમને પૂછાઈ શકે ટૂંકામાં કે લોથલ ખંભાતના અખાતથી કેટલા કિલોમીટર દૂર છે? તો કે અઢાર કિલોમીટર દૂર આવેલું છે. ક્લિયર છે? કેટલા કિલોમીટર દૂર? તો કે અઢાર કિલોમીટર દૂર આવેલું છે. સમજાઈ ગયું? તો આ પણ યાદ રાખજો. હવે આપણે ભૂસી નાખીએ, હવે નવું ચર્ચા કરીએ, આ આ નગરની વધારે આગળ ચર્ચા કરીએ. ક્લિયર છે? સ્ક્રીનશોટ ફોટો લેતા જજો, કાં તો પછી તમે આને નોટ ડાઉન કરો તો વધારે સારું, ફોટો લો કરતા. ઠીક છે? ચાલો હવે આગળની વાત કરીએ. આમાં થોડુંક બાકી છે, ત્રણ ગુણમાં પ્રશ્ન પૂછાઈ શકે છે. ક્લિયર છે? હવે આપણને લોથલમાંથી શું મળ્યું છે? તો દીકરાઓ લોથલમાંથી આપણને માનવ વસાહતના ત્રણ થર મળી આવેલા છે. લોથલમાંથી, આના પછી આગળ લખજો તમે, લોથલમાંથી લોથલમાંથી માનવ વસાહતના માનવ વસાહતના વસાહતના કેટલા? ત્રણ થર ત્રણ થર મળી આવ્યા છે, બરાબર. આ ડિટેલ તમારે લખવાની હશે, બરાબર. માનવ વસાહતના કેટલા થર મળી આવ્યા છે? તો કે ત્રણ થર મળી આવ્યા છે. હવે લોથલમાંથી એક વસ્તુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મળી આવેલી છે અને એ છે લોથલ જે બંદર છે, લોથલ જે નગર છે, ત્યાંથી વહાણ લંગારવા માટેનો થક્કો મળી આવ્યો છે. એ બહુ જ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ટૂંકામાં પૂછી શકે કે લોથલમાંથી વહાણ વહાણ એટલે હોડી, બરોબર? વહાણ લંગારવા માટે, લંગારવા એટલે કે એને ધક્કો, એને સ્ટાર્ટ કરવા માટે, આ બરોબર, આપણે ગાડીને સ્ટાર્ટ કરવા માટે કિક મારવી પડે ને, એ રીતે લો આ જે વહાણ છે, વહાણ છે, હોડી છે, એને આમ બરોબર, આ એને આગળ વધારવા માટે એને ધક્કો, એને ધક્કો કહેવાશે. એને લંગારવા એટલે કે એને સ્ટાર્ટ કરવા માટેનો ધક્કો મળી આવ્યો છે. એટલે વહાણ લંગારવા માટે, વહાણ લંગારવા માટેનો માટેનો એક, બરોબર, આ લખવાનું છે તમારે આ ઇન્ફોર્મેશન. વહાણ લંગારવા માટે માટેનો એક એક મોટો ધક્કો ધક્કો મોટો ધક્કો મળી આવ્યો છે. ત્યાંથી આપણને મળી આવેલો છે. ધક્કો એટલે ડોકયાર્ડ પણ કહેવાય છે. ધક્કાને બીજું શું કહેવાય? ડોકયાર્ડ. આ યાદ રાખજો, ડોકયાર્ડ પણ કહેવાશે. ધક્કો મળી આવેલો છે, મળી આવ્યો છે. ક્લિયર છે? ધક્કો મળી આવ્યો છે વહાણ લંગારવા માટે. આ પ્રશ્ન પૂછાઈ શકે ટૂંકામાં, બરોબર? ધક્કો ડોકયાર્ડ ક્યાંથી મળેલું છે? તો કે લોથલમાંથી મળેલું છે. વહાણ લંગારવા માટેનું બાંધવામાં આવ્યો હતો, કંઈક બાંધવામાં આવ્યો કે પછી મળી આવ્યો, વસ્તુ એક જ છે. તમે આ લખશો તો એ ચાલશે, કાંઈ વાંધો નહીં, બરોબર? તો કે વહાણ લંગારવા માટેનો એક મોટો ધક્કો આપણને લોથલ નગરમાંથી મળેલો છે. કાં તો પછી તમે અહીંયા કહી શકો કે બાંધવામાં આવ્યો હતો, કાં તો બાંધવામાં આવ્યો હશે, તેના પુરાવા આપણને ત્યાંથી મળેલા છે. ક્લિયર છે? એનાથી વિશિષ્ટ આ છે ને લોથલની સૌથી મોટી વિશેષતા છે, બરોબર? આ જે છે એ લોથલ નગરની સૌથી મોટી વિશેષતા છે, બરોબર? તમે લખી શકો કે આ લોથલની લોથલની વિશિષ્ટતા છે, વિશિષ્ટતા છે. આના પરથી તમને શું ખબર પડે? કે આના પરથી તમને એવું ખબર પડે કે આયાત અને નિકાસના પુરાવા મળ્યા. આ ધક્કા આપણને, આ ધક્કો એટલે કે આ વહાણ લંગર માટેનો ધક્કો, એના પરથી આપણને શું ખ્યાલ આવે? તો આયાત સામાનનો આયાત અને નિકાસના આયાત અને નિકાસના પુરાવા પુરાવા મળે છે. આના પરથી તમને દીકરાઓ શું ખ્યાલ આવે? તો કે લોથલ નગરમાંથી માલ સામાનનો આયાત મેળવવો કે આપણા દેશમાંથી, આપણા પ્રદેશમાંથી કે પછી આપણા રાજ્યમાંથી, બરોબર, આપણા રાજ્યમાંથી બીજા પ્રદેશમાં માલ સામાનને લઈ જવા કે ત્યાંથી મંગાવવા માટે આ આપણે વહાણનો ઉપયોગ થતો હશે અને વહાણને સ્ટાર્ટ કરવા માટે ધક્કો ડોકિયાર્ડ મળી આવેલો છે. તો એની આ લોથલની વિશેષતા છે, આગવી વિશેષતા છે, આને ખાસ યાદ રાખજો. ક્લિયર છે? લોથલ તે સમયનું એક સમૃદ્ધ બંદર હશે તેવું આપણે કહી શકીએ છીએ, બરોબર? લોથલ લોથલ તે સમયનું તે સમયનું સમૃદ્ધ બંદર હતું, સમૃદ્ધ બંદર હતું, બંદર હતું. ક્લિયર છે? આના પરથી આપણને આ બધી વસ્તુઓનો ખ્યાલ આવે કે લોથલ તે સમયનું એક સમૃદ્ધ બંદર છે. તમે આ બધી વસ્તુ ડિટેલ ત્રણ ગુણમાં પ્રશ્નો પૂછાય તો લખવા પડશે, બરોબર? ક્લિયર છે? તો તમારે કંઈક આટલી જ માહિતીને યાદ રાખવાની છે. એકવાર એનું ક્વિક રિવિઝન કરી લઈએ. આટલું લખશો એટલે તમારા ત્રણ ગુણ રોકડા છે, પૂછાઈ શકે હંડ્રેડ પર્સન્ટ. ક્લિયર છે? તો અહીંયા જરાક યાદ રાખજે, લોથલમાંથી માનવ વસાહતના ત્રણ થર મળી આવ્યા હતા, આવ્યા છે. ક્લિયર છે? વહાણ લંગારવા માટેનો એક મોટો ધક્કો મળેલો છે. આ એક લોથલની આગવી વિશેષતા હતી. આનાથી લોથલ લોથલ જે નગર છે એ કંઈક અલગ તરી આવતું હતું. અને આના પરથી શું ખબર પડે કે તે સમયમાં માલ સામાનનો આયાત કે પછી નિકાસ કરવા માટેનું આ એક સમૃદ્ધ બંદર હશે. અને તે સમયનું આપણા ભારતનું પ્રાચીન સમયનું આ જે લોથલ જે છે એ સમૃદ્ધ બંદર હતું. કેટલી આ ખતરનાક જોરદાર આની વિશેષતા કહેવાય કે આપણા ગુજરાત રાજ્યમાં આવેલું નગર છે. હવે ફરી એકવાર એને કહી દઉં કે લોથલ જે છે એ લોથલનો અર્થ મરેલાનો ટેકરો અથવા લાશનો ઢગલો. ઉત્ખનન વર્ષ ઓગણીસો ને ચોપન. લોથલ નગર જે છે એ લોથલ જે છે એ ભોગાવો અને સાબરમતી એમ બે નદીઓની વચ્ચે આવેલું પ્રદેશ છે. ખંભાતના અખાતથી લગભગ અઢાર કિલોમીટર દૂર. એના પછી આપણે શું ભણ્યા? લોથલ જે છે એ અમદાવાદ જિલ્લો, ધોળકા તાલુકો અને આપણું પ્યારું ગુજરાત રાજ્ય. ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે. ત્યાં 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 સુધી જય જય ગરવી ગુજરાત. દરેક વિદ્યાર્થી સુધી આ વિડીયોને મેક્સિમમ વિદ્યાર્થીઓ ધડબડાટી બોલાવજો, એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ છે આપણા ગામડાના વિદ્યાર્થીઓ છે એને આપણો વીડિયો મળતો રહે. અને તમે નવા હોય તો એકવાર જરૂરથી આ આ વિડીયોને શેર કરજો, એટલે બીજા મિત્રોને એ ખબર પડે. અને જરૂરથી લાઇક કરજો. અને વીડિયો કેવો લાગ્યો છે, તમને ઇમ્પોર્ટન્ટ લાગ્યો છે કે પછી મારી કંઈક ભૂલ થાય છે, કંઈક સુધારો કરવો છે કે શું કરવું છે, એકવાર જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો, એટલે મને ખ્યાલ આવે અને નવા વિડીયોમાં કંઈક આનાથી વધારે સારો બનાવવાનો ટ્રાય કરીશ અને તમારા માટે કંઈક નવી નવી ઇન્ફોર્મેશન લાવીશ. ત્યાં સુધી મળીએ, બાય બાય, ટેક કેર. તમારી ભણવાની જે ક્રિયા છે એને સતત ચાલુ રાખજો. બોર્ડની એક્ઝામ બહુ નજીક આવે છે, તો રોજ તમે તૈયારીમાં રહેજો. આપણા સામાજિક વિજ્ઞાનના વીડિયો અમુક વાર એવું થાય છે કે કંઈક પ્રોબ્લેમના લીધે હું વિડીયોઝ બનાવી શકતો નથી, તો મને માફ કરજો. અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રો સુધી આપણા વિડીયોને શેર કરજો, જેથી હું તમને સતત આ વિડીયોના માધ્યમથી મળતો રહું અને આપણા સામાજિકની જે સિરીઝ છે એ સતત ચાલ્યા કરે. ફરી મળીશું એક નવા વીડિયો સુધી, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.